માતા નહીં હોત તો પણ સંત પણ નહીં હોતા ભારતમાં. ભલા પ્રતાપ તો એની માતાને નમન કરું છું કે સંત પેદા કરો છો તમે કરો છો, નેતા પેદા કરો છો તમે કરો છો, પણ તમારા દીકરી દીકરાના શિક્ષાથી ઓર સંસ્કારથી કોઈ વંચિત ના રહી જાય એમાં ધ્યાન રાખજો. માતા બહેનો, આ જીવન તમારે હાથમાં છે. અમે તો કેમ જતા રહેશે, પણ તમારો બાળક તમારે હાચવવાનું છે. કોકને મનુષ્ય જીવન રે માથે મદદરૂપી થશે. આ ખાસ ધ્યાન રાખવાનું છે તમારે. આ જાત એક જ છે, નરથી નારી, નારીથી નર. જાતિ તો પક્ષી રહી, ગાય, ભે, બકરો, ઊંટ, ડોબ, રોજ, પછી વનસ્પતિ, ઓબા, કેરી, જોમફળ, દાડમ. મનુષ્ય તો ખાલી એક જ જાત છે, નરથી નારી, નારીથી નર. ઓર એ તો રાક્ષોય વાડા વાયલાય મનુષ્યના જીવનમાં રહેવા હારું. અને છત્રીઓ તો છત્રીસ કળા હવે ઉપયોગ કરવાની છે. હું પણ છત્રી છું કહેવાની જરૂર છે મારે પણ. સાહેબ, ચંદન રાજા, અર્ચન રાજા, ગોપીચંદ રાજા, રાજા ભરતરી સાધીઓના ઇતિહાસ છે. ઓર મનુષ્ય માત્ર રે માય ગાય ભે વિયાય એને તરત દૂધ આવે છે. અને પોતાની મારે દીકરી કે દીકરો જન્મ થાય ને પોતાની મારે હેજી દૂધ હાથ દાડે આવે છે. આ પણ દીકરીઓને હાથ જોડીને હું પણ કહેવા માંગુ છું, અને તમે નહીં જાગો તો આ તમારા પેઢીના છોકરોને એ વગર એગડોરા રાખે છે. હાલ બી રેસી ને પહેલા રહેતા. જરે કીધું છે કે ગોમે રણું છે મોરે મરીજી, ગોમે રણું છે ગાય મરીજી, ધણી હવે તો એક વાર તો ભાળવા આવ તે દ્વારકાનો નાથ અજમલજી ને ઘરે વડે પૂરો ભારત પૂરો વિશ્વ વેના હારું જઈ રહ્યો અને દર્શન કરાવીને પાછા ઘરે મેલે એવો આજ કળજગમાં હાજર હે. આવવા પણ કીધું છે કે આલમ રાજા આવે છે અને નકલંગ નામ દે રહ્યા હે. એની ધરતી રે માથે વણા હારાઈ કી ગરમી પડે છે, એટલે કેમ કોઈ ઠંડી નહીં કરાવતું? પણ પેલાની ઠા છે કે એના સિવા કોઈનું નહીં હેડ્યું પણ હેડે નહીં. અને મારે તો કહેવું છે કે જીવો એટલે એક મનુષ્ય માત્ર માથે આ શરીર અર્પણ હે અને હંમેશા સમાજ હારું સેવા કરવા તરફેર રહું. ભલે શરીર મરવું તે છે, મને ખુદને ઠા કે જલીમાં તો મરવું તે પણ સારું કરીને મરવાનું છે, કોઈના કહેવાથી પણ નહીં થવાનું. આ ભારત માતે સબને અધિકાર હે અને અધિકાર એને લેવાનો હક છે. ભારત માતા કી જય.
જય હો, જય હો, જય હો.
ખૂબ ખૂબ આભાર. નાગજીપુરી બાપુએ આપણને ખૂબ.